વી વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર પાણપુર ચાર રસ્તા પાસે આવેલ એબીસી કોમ્પ્લેક્સ પાછળ અને રોડ ઉપર ભરાઈ રહેતા વરસાદી પાણીના સમાચાર બનાવ્યા પછી પૂર્વ સરપંચ સાજીદભાઈ રેવાસિયા, તાલુકા ડેલિગેટ હાજી ઇસ્માઇલભાઈ બાવન, તલાટી નિશાબેને આ વિસ્તારની મુલાકાત લીધી હતી અને સોસાયટીના રહીશોને મળ્યા બાદ પંચાયતના જવાબદારોએ ત્યાં ઊભા ઊભા તાત્કાલિક એબીસી કોમ્પ્લેક્સ પાછળ બે લાખ રૂપિયાનો રોડ મંજૂર કરી દીધેલ હતો. ત્યારબાદ ત્યાંના રહેવાસીઓ માટે અઠવાડિયામાં બે દિવસ કચરો લઈ જનાર ટ્રેક્ટરની પણ વ્યવસ્થા કરી આપી હતી અને ઇલેક્ટ્રિક ડીપી હટાવવા માટે અમારી એક્ઝિક્યુટિવ એન્જિનિયર ખણુસિયા સાહેબ જોડે ટેલિફોનિક વાત થઈ હતી, જેમાં તેઓ તારીખ બાર ઓગસ્ટે જુનિયર એન્જિનિયર મોદી સાહેબને મોકલી પંચાયતના સભ્યોને હાજર રાખી સર્વે કરાવી ડીપી ખસાવવાનું નક્કી કરી દીધેલ હતું. પરંતુ હાલ વરસાદ ચાલુ હોવાથી રોડ અને ડીપીનું કામ વરસાદ રોકાઈ ગયા બાદ શરૂ કરી દેવાની જવાબદારોએ ખાતરી આપી હતી અને હવે એબીસી કોમ્પ્લેક્સ આગળ ભરાઈ રહેતા પાણીના નિકાલનું કામ સાડા ચારની મોટી પાઇપો નાખી આજ રોજ પંચાયતે હાથ ઉપર લઈ લીધું છે, જેથી ત્યાં રહેતા રહીશો અને એબીસી કોમ્પ્લેક્સના વેપારીઓ તેમજ આવતા જતા લોકોને રાહત થશે. વી વન ન્યૂઝ, હિંમતનગર. તો સાહેબ, એબીસી કોમ્પ્લેક્સની પાછળ જે વસ્તી છે અને ત્યાં ખૂબ ગંદકી ફેલાઈ હતી, જેના માટે બે દિવસ પહેલાં તમે લોકો વિઝિટ લીધી હતી, તો એના માટે તમે શું નિરાકરણ શું લાવી રહ્યા છો?
બે દિવસ પહેલાં અમે એબીસી કોમ્પ્લેક્સ પાછળ વિઝિટ જે લીધી હતી એમાં સાજી પૂર્વ સાજી સરપંચ હાજી ઇસ્માઇલભાઈ બાવન, તાલુકા ડેલિગેટ નિશાબેન, તલાટી કમ મંત્રી, વહીવટદાર બધા જોડે ગયા હતા અને અમે ત્યાં જઈને ગંદકી જોઈ તો અમે બે દિવસની ત્યાંના રહીશોને ખાતરી આપી કે બે દિવસમાં આ બધી ગંદકી અમે ઉપાડી લઈએ છીએ અને આજની તારીખમાં અમે આજે રોજ સવારે એ ગંદકી જેસીબી મારફતે ઉપાડી લીધી અને એ જગ્યાએ અમે રોડ બનાવવાનું નક્કી કરી દીધેલું છે. એટલે રહીશોને કોઈ હવે કોઈ તકલીફ પડશે નહીં. આ થોડું ચોમાસાની અંદર ચોમાસા વરસાદ આવતો હોવાથી ચોમાસું
એટલું પાણી બે અઢી ત્રણ ફૂટ જેટલું ભરાઈ જતું હતું અને આપણે એક આગળ ન્યૂઝ બનાવ્યા હતા એ હિસાબે તમે લોકો વિઝિટ લીધી હતી, જેની ઇમ્પેક્ટ હવે દેખાઈ રહી છે. હવે તમે પંચાયતવાળા સફાળા જાગીને જે કામ કરી રહ્યા છો, જે ખરેખર સારી વસ્તુ છે, લોકોને રાહત થશે. એટલે આ જે પાણી છે, વરસાદી પાણીનો નિકાલ તમે કઈ રીતના કરવા માંગો છો?
એબીસી કોમ્પ્લેક્સ આપણે રોડની આ બાજુથી ડોડિયા ફર્નિચરની આગળથી ત્યાંથી સાડા ચારસોની પાઇપલાઇન થઈ લાવી અને સીધા આ કેન્સલ કોરીમાં નાખીએ છીએ, જેથી વરસાદનું પાણી જે રોડ ઉપર ભરાય છે ભરાય નહીં ને પાઇપમાંથી સીધું કેન્સલ કોરીમાં આવી જાય.
કેન્સલ કોરી છે, અહીંયા ફક્ત વરસાદનું પાણી આવશે ને, એના સિવાય આ પાઇપનો યુઝ નહીં થાય.
ફક્ત વરસાદનું જ પાણી, બીજું કશું એના સિવાય કોઈ નહીં, કોઈ ગટર લાઈનનું કનેક્શન આપવાનું નથી આમાં.
સરસ, ગુડ.
Preview.